દેશના યશસ્વી આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય નડ્ડાજી સાહેબ, આદરણીય આપણા જ વિસ્તારના પનોતા પુત્ર અને સમગ્ર દેશમાં જે સહકારિતા વિભાગ સંભાળી રહ્યા છે અને એમના થકી આપણને આજે જે પણ મળ્યું છે, એમના થકી આ બધું ચાલી રહ્યું છે, એવા આપણા અમિતભાઈ શાહ સાહેબ, એ તમામનો ચરણોમાં નતમસ્કે નમન કરી અને આજના તબક્કે મારે આભાર માનવો છે આ દેશના યશસ્વી અધ્યક્ષ અને આપણા જળ સંસાધન કેન્દ્રીય મંત્રી આદરણીય આપણા CR Patil સાહેબ, જેમણે મારા ઉપર વિશ્વાસ મૂકીને અમારા બંને ઉપર મને ચેરમેન તરીકેનું દાયિત્વ આપ્યું છે. સાથે સાથે આપણા કિરીટભાઈ સાહેબને વાઇસ ચેરમેન તરીકેનું દાયિત્વ આપ્યું છે, એમનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે ભારતી સાહેબને બોલી લ્યો, સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી સાહેબ, આપણા પ્રદેશના મહામંત્રી આદરણીય રજનીભાઈ પટેલ સાહેબનો પણ વિશેષ આભાર માનું છું કે એમના ઉપર અમારા ઉપર જે જવાબદારી મૂકી છે એમનો હૃદયથી આભાર માનું છું. સાથે સાથે ગુજરાત વિધાનસભાના યશસ્વી અધ્યક્ષ અને સહકારી આગેવાન આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબનો પણ આ તબક્કે ખૂબ ખૂબ વિશેષ આભાર માનું છું. માનનીય ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં અત્યારે એ સહકારથી સમૃદ્ધિનો જે વિષય ચાલી રહ્યો છે, માન્ય નરેન્દ્ર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના શાસનમાં અત્યારે ખેડૂતો સુખી અને સમૃદ્ધ થઈ રહ્યા છે, એવા સમયે આ તબક્કે મારે આભાર માનવો છે આપણા સહકાર વિભાગના મંત્રી આદરણીય વિશ્વકર્માજી સાહેબનો પણ આભાર માનું છું. સાથે સાથે સવિશેષ આભાર માનું છું આપણા વિસ્તારના પનોતા પુત્ર, ગુજરાત સરકારના પૂર્વ મંત્રી, આ વિસ્તારનું હિત જેમના હૈયે વળગેલું છે એવા આ જિલ્લાના યશસ્વી અધ્યક્ષ આદરણીય કીર્તિસિંહ વાઘેલા સાહેબનો આ તબક્કે ખૂબ ખૂબ વિશેષ આભાર માનું છું. સાથે સાથે ત્રણેય મહામંત્રી આદરણીય આપણા કનુભાઈ વ્યાસ સાહેબ, આપણા સંજયભાઈ બ્રહ્મભટ્ટ સાહેબ અને આપણા શ્રેયાંશભાઈ પ્રજાપતિ સાહેબ, એમનો પણ વિશેષ આભાર માનું છું. સાથે આપણા સંગઠન પ્રભારી અને પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ આદરણીય આપણા જયંતિભાઈ કવાડિયા સાહેબનો પણ વિશેષ આભાર માનું છું. વિશેષ આભાર માનું છું બનાસ બેંકના ચેરમેન અને જિલ્લા ભાજપના પૂર્વ મંત્રી આદરણીય ડાયાભાઈ પિલિયાતર સાહેબનો પણ આ તબક્કે આભાર માનું છું. આદરણીય આપણા અમૃત કાકા, આદરણીય આપણા ભારતસિંહજી અને સમગ્ર તાલુકાની જે ટીમ છે, તાલુકા ભાજપના પ્રમુખ આદરણીય નટુભાઈ અને સમગ્ર ટીમ ભારતીય જનતા પાર્ટીનો તમામનો આભાર માનું છું. મિત્રો, મારે આભાર માનવો છે જિલ્લા ભાજપના સમગ્ર ટીમનો, તાલુકા ભાજપની સમગ્ર ટીમનો અને સવિશેષ આભાર માનું છું આ તાલુકાની જનતા જનાર્દનનો. આ જનતા જનાર્દને અમને અગાઉ અમારા ઉપર વિશ્વાસ મૂકીને આપણી ભારતીય જનતા પાર્ટીની પરિવર્તન પેનલને જે વિજય અપાવ્યો, એ એમણે વિજય અપાવ્યો ત્યારે અમે આ તબક્કે પહોંચી શક્યા છે. તો અત્યારે વિશેષ આભાર માનું છું સમગ્ર આ તાલુકાની જનતા જનાર્દનનો, તમામે સમાજનો.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.